રીલ્સ માટે જવાનું હતું, એની સાથે સાથે અમે લોકો ગયા હતા હોસ્પિટલ ચેકઅપ માટે. ખાધી બતાવી દો. ચલો ગાઈઝ, જુઓ અમારા નિશિવભાઈની મસ્તી જુઓ. આમાં
ડાયરેક્ટ મુંડી મારે મારે કરાવવાના છે, ફાઇનલ રિપોર્ટ છે, આના પછી કોઈ રિપોર્ટ કરાવવાના નથી.
કોઈ જ રિપોર્ટ નથી. અને સર ખરેખર ડૉક્ટર બહુ જ સારા, બટ કંઈ નહીં, હેલ્થથી વધારે કંઈ નથી એટલે
દવા લેવી ને એના કરતા ના ખાવું સારું.
યસ, તો આ બધી વસ્તુની ચરી પાડવાની છે. વાળો તમને સારો સમય આપે ને તો એની સાથે સાથે થોડો ખરાબ સમય પણ આપતો જ હોય છે કે જેના લીધે તમે એને ભૂલી ના જાઓ, બરાબર? અને બીજી એક વસ્તુ કે ભાઈ, જે મારા સારા સમયમાં આવીને ઊભું રહ્યું છે ને એ જ મારા માટે અત્યારે કહેવાય ને કે બધું જ છે. બાકી જેણે મારા Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 8 અને વ્લોગની શરૂઆત કરી છે, કારણ કે આજે સવારથી 2-3 રીલ્સ માટે જવાનું હતું, એની સાથે સાથે અમે લોકો ગયા હતા હોસ્પિટલ ચેકઅપ માટે. તો એ બધું જ હું તમને વ્લોગમાં આગળ આગળ કહું છું. ત્યાં સુધી હું તમને ઘરના બધા વ્યક્તિને મળાવી દઉં. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, હાય, જય શ્રી કૃષ્ણ બધાને.
નિશુ હેલો, જય શ્રી કૃષ્ણ.
મોટું પ્લેન
કોણ લાયું?
મમ્મી પપ્પા બે લાયા.
બે લાય. હવે મારી વાત સાંભળ, પહેલા મારી વાત સાંભળ. આજે કોનો હેપી બર્થડે છે? તો આની અંદર કહી દો. ચલો, ટા mummy happy birthday, thank you chocolate માટે. ઓ બપ્પા, નિશુ બતાવી દો શું કર્યું ત્યાં? હે, ગુલામટી ખાધી? બતાવી દો. ચલો ગાઈઝ, જુઓ અમારા નિશિવભાઈની મસ્તી જુઓ. આમાં હા, મને બીક લાગે એની મુંડી મુંડી ઘૂમી જશે એની બીક લાગે છે મને.
ડાયરેક્ટ મુંડી મારે મારી દેવાનું. ને શું આવું ના કર બેટા.
ઓ ભાઈ ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો. પહેલા એમ કે શું ખાધું તે? આ શું ખાધું તું? આ શું કરતો તું? એ નહીં, કેળા નહીં, આ ગુલામટી શું કહેવાય એના?
કેળા ગુઆમ.
ગુઆમટી ખાજે, ગુઆમટી ખાજે. ઓ બાપ્પા, જો આ સ્ટન્ટ હે. હેલો.
હેલો,
સો ગાઈઝ, હજુ તો હમણાં જ અમે લોકો આવ્યા છે નહીં હોસ્પિટલથી.
આજે હા વેટિંગ બહુ હતું આજે ડૉક્ટરના ત્યાં.
શું કહેશો? બહુ વધારે જ વેઇટિંગ હતું,
1.5 કલાક તો ખાલી અમે વેટ જ કર્યો છે ડૉક્ટરને મળવા માટે.
બરાબર. તો અહીંયા છે ને ગાઈઝ, મારા હાથમાં હું તમને બતાવું તો અહીંયા રિપોર્ટ્સ લીધા છે.
3-4 રિપોર્ટ કરાવવાના કીધા છે.
એ આવતીકાલે રિપોર્ટ્સ,
સો આ જે રિપોર્ટ કરાવવાના છે ફાઇનલ રિપોર્ટ છે, આના પછી કોઈ રિપોર્ટ કરાવવાના નથી.
કોઈ જ રિપોર્ટ નથી. અને સર ખરેખર ડૉક્ટર બહુ જ સારા છે, સુપર ડુપર, બરાબર.
સુપર છે, સુપર.
આપણને ગમ્યું ભાઈ, 1.5 કલાક વેઇટિંગ કર્યું પણ સોરી,
5 મિનિટ એમની જોડે મળ્યા ને તે 1.5 કલાક વર્થ it લાગ્યું કે ના ભાઈ વેટ કરવો.
યસ, એમણે ટાઈમ લીધો બહુ સારો એવો
હા, સારો એવો ટાઈમ લીધો અને સારું એવું સમજાવ્યું.
સમજાવ્યું. યસ ગાઈઝ, યસ, તો હું તમને આગળ કહું છું.
જે બી અમારા ડાઉટ્સ હતા બધા ક્લિયર કરી નાખ્યા એમને.
એના સાથે પહેલાં આપણે મમ્મીને મળાઈ લઈએ.
વાહ, યસ.
હેલો, જય Shri Krishna.
જય Shri Krishna. So guys, is mummy અત્યારે બનાવે છે અને શેનું શાક બનાવ્યું છે?
રોટલી ટીંડોળા બટેકાનું.
ઓકે, સો આજે અમે લોકો ખુશ છીએ કારણ કે ફાઇનલ આપણને ખબર પડી છે જે
હા, એનું રિઝલ્ટ મળી ગયું આપણને કે શું વસ્તુ છે.
હા, અત્યાર સુધી ગાંડાની માફક ફરતા હતા, બરાબર ને?
હમ.
તો અહીંયા સરસ મજાની ગરમ ગરમ રોટલી થઈ રહી છે.
હવે બેસી જાવ ગરમ ગરમ રોટલી ખાવા.
હા, બસ હવે જમવા બેસવાનું છે. અને બીજી એક વસ્તુ કે ડૉક્ટરે એવું કીધું છે, એઓએસડી તો જે મારું હતું એનો જ એક પ્રકાર કહેવાય વા, જેના લીધે પગને એવું બધું દુખ્યા કરે. અને એ કેવું છે ખબર છે કે ભાઈ એની તમારે મેડિસિન લેવાની હોય. અને ગાઈઝ, હું તમને લોકોને કહું કે મારી ફેવરેટ વસ્તુ મારે ખાવાની થઈ જવાની છે.
એટલે ફેવરેટ તો ઠીક છે, ઘણું બધું બંધ થઈ જશે. ઢોસા, ઈડલી, મેંદાવાળું બધી વસ્તુ, ખટાશ નહીં કોઈ બી વસ્તુની.
મેંદો બિલકુલ બંધ, ઓરેન્જ નહીં ખાવાનું.
યસ,
મને ફ્રૂટમાં જો કે બીજું કશું તો જાજુ ભાવતું નહોતું, ઓરેન્જ નહીં, ગ્રેપ્સ નહીં, પછી છાશ, દહીં, એટલે દહીં, છાશ એ બધું જ બંધ થઈ ગયું છે.
એ બધું સર તો ઘણું બધું બોલ્યા હતા, પણ આપણને 4-5 વસ્તુ યાદ રહી છે.
બટ કંઈ નહીં, હેલ્થથી વધારે કંઈ નથી, એટલે ખા.
દવા લેવી ને એના કરતા ના ખાવું સારું.
યસ, તો આ બધી વસ્તુની ચરી પડવાની છે અને એના સાથે કાલે સાંજે 3 વાગ્યા પછી મારો રિપોર્ટ આવી જશે. બટ રિપોર્ટ પહેલાં જ ડૉક્ટરે કહી દીધું છે કે ભાઈ આ વસ્તુ જ છે, બીજું કંઈ લાગતું
અને અમુક જે વસ્તુને એમાં એવું હતું કે સરને એવું લાગતું હતું એમઆરઆઈ કરાવવા જેવું, પણ સરે ના પાડી દીધી કે ભાઈ નથી.
પણ. હા, કેમ કે ખબર જ છે કે આની અંદર જે એમને જે રીતનો દુખાવો થાય છે ને, ઓ બપ્પા, એનું પ્લેન ખાલી નીચે પડ્યું તો શું થઈ ગયું તને?
હા બેટા લે.
શું ના ઉડ્યું? તે ઉડે નહીં, ઉડવા વાળું નથી બેટા. ઉડાડતો કેવી રીતે ઉડાડતો હતો તું?
સો ગાઈસ, તમને લોકોને બી એવું લાગતું હશે કે આ લોકો શું અઠવાડિયે અઠવાડિયે દવાખાનું દવાખાનું કરે છે, પણ અમારું જ મન જાણે છે કે ભાઈ,
અમારું જ મન જાણે છે. ના ઉડે બેટા પ્લેન. આ નીસુ બ્લોગ નહીં લેવા દેતો હે ને.
અમારું જ મન જાણે છે કે અમે આ કઈ રીતે ફેસ કરી રહ્યા છે આ એમ.
યસ, તો ઘણા બધા લોકો તો આપણને સમજી જ રહ્યા છે, બરાબર. પણ પેલું કહેવાય છે ને કે ભાઈ ભગવાન છે ને ઉપરવાળો તમને સારો સમય આપે ને તો એની સાથે સાથે થોડો ખરાબ સમય પણ આપતો જ હોય છે કે જેના લીધે તમે એને ભૂલી ના જાઓ, બરાબર. અને બીજી એક વસ્તુ કે ભાઈ જે મારા સારા સમયમાં આવીને ઊભું રહ્યું છે ને એ જ મારા માટે અત્યારે કહેવાય ને કે બધું જ છે. બાકી જેણે મારા ખરાબ સમયમાં મારો સાથ નહીં આપ્યો ને એ લોકોનો મને તો બિલકુલ જો સૌથી પહેલાં તો નિકેશ જ ના પાડે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, અભી તો એ બનતા હે યાર, હું તમને એવોર્ડ આપું છું.
ક્યાં બનતા હે? શેનો એવોર્ડ મળશે ભાઈ?
સો કેવું છે ખબર છે, અમુક વસ્તુમાં એવું હોય કે ભાઈ લાઈક કેવું કે ભાઈ અમુક વસ્તુમાં અમુક ટાઈમે હસબન્ડ એમ કહે કે ભાઈ જતું કરવાનું આમ કે તેમ, પણ મારા સપોર્ટમાં છે ને ઓલવેઝ નિકેશ ઊભા હોય. એનો જો મતલબ કોઈ પણ વ્યક્તિએ મારું ના પૂછ્યું હોય કે કંઈ બી હોય, મારા કહેતા પહેલાં એ જ કહી દે આજ પછી આ વસ્તુ નહીં. એટલે મને એવું થાય કે ભાઈ ચલો આ મારો સપોર્ટ સિસ્ટમ છે. ઓકે ગાઈઝ, તો અત્યારે મસ્ત મજાનું ટીંડોળાનું શાક અને રોટલી છે, તો ફટાફટ જમવાનું છે અને એના સાથે સાથે જોઈએ હવે આગળ શું થાય છે. બાકી આજે હું એટલી ટચવુડ, હું એટલી બધી હેપી છું કારણ કે ફાઇનલ મને રિઝલ્ટ મળી ગયું છે. ડૉક્ટરની વાત કરવા જઉં તો પિયુષ જોશી ડૉક્ટર છે, હોપ ક્લિનિક જે આવ્યું છે ઇન્ડિયા કોલોની, બરાબર.
ક્લિનિકનું નામ છે એમના.
તો કદાચ કોઈને આવી કોઈ પણ પ્રોબ્લેમ હોય, બહુ જ સરસ છે એમ, બહુ એટલે બહુ વેઇટ તો બહુ જ કરવો પડે.
હોસ્પિટલ નાનું છે, કામ સારું છે.
અમે 1.5 કલાક વેઇટિંગમાં બેઠા છે.
અને ઘણી વખત એવું થાય 5-5 6-6 કલાક પણ તમારે વેઇટ કરવો પડતો હોય.
અને એમના ત્યાં પાછું કેવું છે, 20 દિવસ પહેલા તમારે એપોઇન્ટમેન્ટ બુક કરાવીને જવું પડે.
હવે કાલ બતાવ્યા પછી જો મારે ફરી જ્યારે પણ બતાવવાનું હોય ને તો મારે 20 દિવસ પહેલા અપોઇન્ટમેન્ટ બુક કરાવવી પડે.
યસ, મેં કીધું આવું તો આટલો બધો બીજી તો અહીંયા કોઈ ડોક્ટર નહીં હોય.
કોઈ ડૉક્ટર નહીં હોય, બટ એમનું કામ બહુ સરસ છે અને ખરેખર આપણે મતલબ એઝ અ પેશન્ટ આપણે ગયા હોય ને તો એમ કહેવાય ને જે સ્ટ્રેસ હોય ને બધું ડાઉન થઈ જાય.
યસ, ના ગમ્યું અમને લોકોને ત્યાંનું.
સો બસ ગાઈઝ, જમી કરીને જોઈએ આ આપણને ક્યાં લઈ જાય છે, ક્યાંય કે નહીં.
કોણ ઓર બે યાર, શું ભાઈબંધ, હું તો આમ મેં કીધું આ સાઈડ કોઈ નથી, કોણ લઈ જવાનું છે?
તમે જ, બીજું કોણ? ના ના, ચલો જોઈએ. આજે એમ પણ થાકી ગયા છે, થોડાની વધારે થાકી ગયા છે, કેમ કે ક્યારના હોસ્પિટલમાં બેઠા હતા. હું બપોરે રીલ્સ માટે.
જોઈએ આપણે આજે, કારણ કે મારે કાલે જવાનું છે I think so Baroda કામથી, સો આપણે જોઈએ.
Okay okay ઓકે ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10 અને તમને લોકોને મારી આંખો પરથી દેખાશે જાણે ઊંઘમાંથી ઉઠી હોય એવું, તો યસ એવું જ છે. જમીને થોડીક જ વારમાં સૂઈ ગઈ હતી because આજે મારે 3 રીલ્સ હતી નિકોલમાં અને 2 વસ્ત્રાલમાં. પછી ભાભીના ત્યાં ગઈ હતી because આજે એમનો બર્થડે હતો, તો એમને વિશ કરવા માટે ગઈ હતી, કેમ કે વસ્ત્રાલમાં 2 રીલ શૂટ કરવાની હતી ને એમના ઘરથી બહુ જ નજીક હતી, તો એમને મળવા ગઈ, બટ વ્લોગ નહોતો શૂટ કર્યો મેં. અને એના સિવાય પછી હોસ્પિટલ ગયા, 1.5-2 કલાકનું વેઇટિંગ હતું, એટલે આજે એટલો બધો થાક લાગી ગયો, ખબર જ નહીં કે હું કોઈ દિવસ આટલા વહેલા તો સૂતી જ નથી, પણ થાકના લીધે હું તરત જ સૂઈ ગઈ. તો ફટાફટ ઉઠાડીને મને અંદર મોકલી, ફટાફટ કપડાં ચેન્જ કર્યા અને બસ બ્લોગનો એન્ડ અહીંયા જ કરું છું. આજના શેડ્યુલમાં તો બસ આવું જ હતું, ડૉક્ટરે આવું કીધું છે. હવે આવતીકાલે જવાનું છે અને પાછું જોવાનું છે રિપોર્ટ્સમાં શું બતાવે છે. તો અને બસ બીજું કંઈ તો છે નહીં, કેમ કે રિપોર્ટ્સ જે આવશે એના પ્રમાણે ખાલી દવા સ્ટાર્ટ કરવાની છે, બાકી બીજું બધું ઓકે છે. સો ગાઈઝ, તમે બધા પણ ટેન્શન ના લેતા અને મળીએ સરસ મજાના વ્લોગની સાથે. ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.